પાદરા સામૂહિક આરોગ્ય કેન્દ્રની અંદર અત્યારે જે ગંભીરા બ્રિજ જે છે એ બિસ્માર હાલતમાં હતું એવા સમાચારો અનેક વખત બતાવ્યા છતાં સરકારશ્રીની બેદરકારીના કારણે આજે એક પુલ તૂટી જવાથી ઘણી બધા લોકો મરણ પામ્યા છે અને અંદર ગાડીઓ સહિત પડેલા છે. પ્રશાસન તરફથી જે સુવિધા મળવી જોઈએ એ મળી નથી એવું લોકો જનતાનો આક્ષેપ છે અને ઘણી વખત માંગણી થઈ હોવા છતાં તે બ્રિજની મરામત કરવામાં ના આવી અને તેમજ આ જાડી ચામડીના જે સરકારના અધિકારીઓ છે અને સરકારના જે નેતાઓ છે તેઓ તરફથી આ લોકોને સંતોષકારક જવાબ ન મળતા અને એ બ્રિજની મરામત કરી હોત તો આજે જે જીવ ગયા છે તે ઘણા બધા જીવ બચી શકે તેવું હતું. પરંતુ સરકારે આ જે નિષ્કાળજી દાખવી એની અંદર આજે લોકોના ઘરના દીપકો ઓલવાયા છે અને એ આક્રોશની અંદર સમગ્ર જનતા ખૂબ જ સરકાર પર માછલા ધોઈ રહી છે અને આ સરકારની જ નિષ્કાળજીના કારણે આજે પુલ તૂટ્યું છે એવું પ્રજાજનોનું કહેવું છે. તો ખરેખર સરકારે અને આ જે નેતાઓ છે તેઓએ આની પર ધ્યાન આપવું જોઈએ કે જે પ્રજા કહેતી હોય છે એ વસ્તુ સત્ય છે અને આજે એ સાબિત કરી બતાવ્યું છે કે આ પુલ જે તૂટ્યો છે એ ખરેખર સત્ય ઘટના તો એ જ છે કે સરકારની નિષ્કાળજીમાં તૂટ્યો છે એવું જ કહેવાય, એમાં કોઈ બેમત નથી. કારણ કે અનેક જણોના જીવ ગુમાવ્યા છે અને અત્યારે પણ એ પુલની નીચે ઘણા લોકો દટાયા છે. પ્રશાસન તરફથી અત્યારે શોધખોળ ચાલુ છે. Gujrat No Dhabkar, Shabbir Shaikh, Padra.
બાપુ, શું ઘટના તેને કઈ રીતે?
જી, આજે સવારમાં જે ઘટના બની છે જે ખૂબ જ દુઃખદ ઘટના છે. હાલ સૌ કોઈ આ બચાવ કામગીરીમાં લાગેલા છે. ફાયર બ્રિગેડની ટીમ છે, પોલીસ સ્ટાફ પૂરેપૂરો છે, કલેક્ટરશ્રી છે, તમામ લોકો અને સૌથી મોટો સહકાર એ સ્થાનિકોનો છે. સ્થાનિકોની મદદથી હાલ બચાવ કામગીરી ચાલી રહી છે.
બાપુ, આમાં કોઈ મૃત્યુઆંક સામે આવ્યું?
મૃત્યુઆંક લગભગ હાલ ત્રણેક જેવા મૃત્યુ થયા હોય તેવું જણાઈ આવે છે અને પૂરી બચાવ કામગીરી પૂર્ણ થશે ત્યારબાદ જ ચોક્કસ આંકડો જાણી શકાશે.
માસી આવે છે, આવે આવે.
જે સતત સરકારનું ધ્યાન અને અહીંના જે વડોદરા માર્ગ મકાન વિભાગ છે, માન્ય નીતિનભાઈ પાસે જ્યારનો આ વિભાગ હતો 2017-18થી, ત્યારથી સતત આ બાબતે રજૂઆતો કરી અને એમનું ધ્યાન દોર્યું કે બ્રિજ ભારદારી વાહનો માટે બંધ કરવામાં આવે અને અહીંયા જે તાત્કાલિક ધોરણે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ છે એની પણ માગણી કરી. તેમ છતાં પણ તંત્ર દ્વારા કે સરકાર દ્વારા આની ગંભીરતાની નોંધ લેવા ના લીધી અને આજે આ નિર્દોષ લોકોએ ભોગ બનવાનો વારો આવ્યો.
કેટલા લોકોનું
હજુ ચોક્કસ આંકડો આવ્યો નથી. તો રેસ્ક્યુ કરવામાં આ તો સ્થાનિક લોકોએ, સ્થાનિક તરવૈયા હતા. મેં ડબકા સરપંચ, નવા સરપંચ, પૂર્વ સરપંચને ફોન કર્યો, અમારા અહીંયા મુજપુર એકલબારા સરપંચોને ફોન કર્યો, એ લોકો તાત્કાલિક અહીંયા પહોંચ્યા છે અને સ્થાનિક લોકોએ કર્યું છે. હજુ તો આ લોકોનું કઈ વ્યવસ્થિત રીતે કામગીરી દેખાતી નથી.
પાદરા, જંબુસર અને મધ્ય ગુજરાતને જોડતા મહત્વનો બ્રિજ છે. આ બ્રિજ જર્જરિત છે, ખૂબ જ એની વેલિડિટી ખરાબ થઈ ગઈ છે અને 40 વર્ષ થયા બ્રિજને, એટલે કોઈ પણ કામની એક વેલિડિટી હોય. આજે 40 વર્ષ થયા, એટલો બધો સમય વીતી જવા છતાં સરકારને 2020થી જસપાલસિંહ પૂર્વ ધારાસભ્ય, ગંભીરા સાહેબથી અમિત ચાવડા સાહેબ વખતો વખત સરકારના તમામ વિભાગોને રજૂઆત કરી છે કે આ બ્રિજ તમે રિપેરિંગ કરો, માત્ર બ્રિજ ઉપરના ખાડા પૂરી દો, એના કરતા નીચેનું સ્ટ્રક્ચર જુઓ, નીચેના પુલ જુઓ, એની શું વેલિડિટી છે. જો આ બધું કર્યું હોત વખતો વખત તો ચોક્કસ આજે આ બનાવ ના બન્યો હોત. એટલે આ ઓધરી બેરીને મૂંગી સરકારની આ બેદરકારી છે અને એમની ભૂલને કારણે જ આ સ્વજનો, એમના પરિવારજનો ગુમાવ્યા છે. માણસનું જીવન અમૂલ્ય છે, એનું ક્યાંય મૂલ્ય ના હોય, પરંતુ આ સરકારે જો ધ્યાન રાખ્યું હોત આ બ્રિજનું તો આજે આ પરિસ્થિતિ ઊભી ના થઈ હોત. એટલે આ જે કઈ ઘટના બની છે એની માત્ર જવાબદારી સરકારની છે.